તરફ જેલમાં બંધ પ્રવીણ રામ અને રાજુ કરપડા સામે નોંધાઈ વધુ બે ફરિયાદ. જેલમાં હોવા છતાં બંનેના સોશિયલ એકાઉન્ટ ચાલુ હતા અને જેલમાં હોવા છતાં વીડિયો મૂકીને લોકોને ગેરમાર્ગે દોર્યા હતા. ભાવનગર જિલ્લા જેલ તંત્રએ આ અંગે ફરિયાદ નોંધી છે. ખેડૂતોને અપીલ કરતો વીડિયો કે જ્યાં જેલમાં જ બનાવ્યો હોવાના ડહોર કર્યો છે. તો આ તરફ આપની મહાપંચાયતમાં હાજર રહેવા ખેડૂતોને અપીલ કરતો આ વીડિયો બનાવ્યો હતો. જેલમાં હોવા છતાં કેટલાક લોકો સોશિયલ મીડિયા પર વીડિયો શેર કરતા હતા અને ઓળખ છુપાવીને ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા અને જેલ તંત્રને બદનામ કર્યું. વીસ ઓક્ટોબરથી રાજુ કરપડા, પ્રવીણ રામ ભાવનગર જિલ્લા જેલમાં છે અને વીડિયો અંગે પૂછપરછ કરતા રાજુ કરપડા, પ્રવીણ રામે પોલીસને ગેરમાર્ગે દોરી છે. તો આ તરફ હળદરની ઘટના બાદ ગીરમાં હતા ત્યારે વીડિયો બનાવ્યો અને બચાવ કર્યો હતો. જેલમાં હતા જ નહીં છતાં જેલમાં છું તે પ્રકારનો વીડિયો કેવી રીતે બનાવ્યો? એકત્રીસ ઓક્ટોબરની આપ મહાપંચાયત માટે અગાઉથી કેવી રીતે અપીલ કરી શકાય? જેલમાંથી વીડિયો બનાવ્યાનું કહી જેલ તંત્રને બદનામ કરવાનું આ ષડયંત્ર કર્યું અને ભવિષ્યમાં જાહેર શાંતિને ડહોળવા માટે કાવતરું રચ્યું, ત્યારે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ કરાવવા ખોટા વીડિયો શેર કર્યા. હાલ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો જેલમાં હોવા છતાં પણ બંને દ્વારા સોશિયલ મીડિયા એકાઉન્ટ ચાલુ રખાયું હતું અને હવે વધુ બે ફરિયાદ નોંધવામાં આવી છે.